સ્વાગત છે મિત્રો તમારો નવા વિડીયોમાં. અને આજનો વિડીયો છે મેલડી માતાજીના સ્થાનક વિશેનો, જો આવેલો છે વાંકાનેરના સિંધાવદર ગામની વાડી વિસ્તારમાં. તો મિત્રો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો આ છે સીમ વિસ્તાર, વગડા વિસ્તારમાં મેલડી માતાનું સ્થાનક આવેલું છે. ચાલો આપણે તો જઈએ ત્યાં દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો ચારે બાજુ વાડી વિસ્તાર છે, વગડા જેવું જ બધું વાતાવરણ છે ને અહીં મેલડી માતાજીનું સ્થાનક છે. ચાલો તમને દર્શન કરાવીએ મિત્રો. તો આપણે સ્થાને આવી ગયા છીએ. આ કોઈ મંદિર કે ડેરું નથી મિત્રો, ખાલી ખાલી ધાર્મિક સ્થળ છે મેલડી માતાજીનું. અહીંયા મેલડી માતાજીની સ્થાપના કોકે કરેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને અમે આવી ગયા છીએ ત્યાં નારિયેળ વધેરવા માટે. હું અને બાળકોને બધાએ દર્શન કરવા માટે આવ્યા છે અને નારિયેળ વધેરવા માટે. અહીંયા ગઈઢાવે કોકે મેલડી માતાજીનું સ્થાપન કરેલું છે અને મેલડી માતાજી પૂજાય છે. તે અહીંયા નારિયેળ અથવા પ્રસાદી તાવા તાવા લાપસી બધું કરવામાં આવે છે. આજે અમે નારિયેળ વધારવા માટે આવ્યા છીએ. તમે મિત્રો વાતાવરણ જુઓ, કેવું સુંદર મજાનું લોકેશન છે. અને બેસવા માટે છાયા પણ એટલી બધી છે, ઝાડના છાયા જાણે મોટી છત્રી કેમ હોય તે પ્રકારના છાયા છે. ખૂબ જ રમણીય લોકેશન છે, તમે જોઈ શકો છો. જોવાની ખૂબ મજા આવશે તમને. મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક કરશો, શેર કરશો, ફેસબુક ઉપર જોતા હોય ફોલો કરી લેશો, યુટ્યુબ ઉપર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો. આવા નવા ધાર્મિક સ્થળોના વિડીયો જોવા માટે મારા પેજને ફોલો કરી લેશો મિત્રો. તો જો મિત્રો કેવો મસ્ત લોકેશન છે, માતાજીની ધજા ચડાવેલી છે, ધાર્મિક સ્થળ છે. બીજી એક વાત કે મિત્રો અહીં નારિયેળ વધેરા પછી પ્રસાદી ગામમાં નથી લઈ જવાતી, એ એ લોકો લોકોનું માન્યતા છે. અને આપણે પણ પ્રસાદી અહીં જ કરો ખાઈ લેવાની છે, ગામમાં નથી લઈ જવાની. તો મિત્રો તમે જોઈ શકો છો અમે દીવો કરી અગરબત્તી કરી અને નારિયેળ વધેરીને છોકરાઓને પ્રસાદી પણ આપી દીધી છે. તો મિત્રો વિડીયો તમને સારો લાગે તો શેર અવશ્ય કરજો.
ચાલો મિત્રો, તો હવે દર્શન કરી લીધા છે. હવે હવે અમે ઘર તરફ જવા નીકળી ગયા છીએ. મારી સાથે બોલો મેલડી માતાજીની જય. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે મારા ફેસબુક પેજને ફોલો કરી લેશો, યુટ્યુબ ઉપર જોતા તો સબસ્ક્રાઈબ કરી લેશો. મિત્રો, ધાર્મિક સ્થળો અને મંદિરોનો વિડીયો મારી યુટ્યુબ ચેનલ ઉપર તમને જોવા મળશે.